નમસ્તે મિત્રો, આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ રોજિંદા જીવન માટે ખૂબ જ ઉપયોગી ટિપ્સ અને ઘરેલું ઉપચારો. આ ટિપ્સ સ્વાસ્થ્ય, ખોરાક, સુંદરતા અને ઘરની સમસ્યાઓના સરળ ઉકેલ આપશે. તો ચાલો શરૂઆત કરીએ. એક, આંખોની રોશની વધારવા. જો તમારી આંખોની રોશની ઓછી થતી હોય તો રોજ સવારે ગાજરનો રસ પીવો. આમાં વિટામિન અ હોય છે, જે આંખોને તેજસ્વી બનાવે છે. બે, પેટની ગેસની સમસ્યા. જો ગેસની તકલીફ થતી હોય તો એક ગ્લાસ ગરમ પાણીમાં અજમો નાખીને પીવો. આ તમારા પેટને હળવું કરશે અને ગેસ દૂર થશે. ત્રણ, નરમ રોટલી બનાવવા. નરમ અને સ્વાદિષ્ટ રોટલી માટે લોટમાં થોડું દૂધ અને તેલ ભેળવો. આ રોટલી નરમ રહેશે અને બધાને ભાવશે. ચાર, વાળ ખરતા રોકવા. જો વાળ ખરે છે તો નાળિયેરનું તેલ ગરમ કરીને માથામાં માલિશ કરો. આ વાળને મજબૂત બનાવશે અને ખરવાનું ઓછું થશે. પાંચ, મચ્છરો ભગાડવા. ઘરમાં મચ્છરો વધુ હોય તો એક તમાલપત્ર સળગાવીને રાખો. આની ગંધથી મચ્છરો દૂર ભાગશે. છ, ચહેરાની ચમક વધારવા. ચહેરો ચમકીલો બનાવવા માટે દહીંમાં થોડું મધ મેળવીને લગાવો. પંદર મિનિટ પછી ધોઈ નાખો, ચહેરો તાજો દેખાશે. સાત, ઘૂંટણના દુખાવા માટે. જો ઘૂંટણમાં દુખાવો થાય તો દૂધ ઊભા રહીને પીવો. આમાં કેલ્શિયમ હોય છે, જે હાડકાને મજબૂત કરે છે. આઠ, સ્વાદિષ્ટ ભાત બનાવવા. ભાત બનાવતી વખતે એક ચપટી હળદર અને લવિંગ નાખો. આનાથી ભાતનો સ્વાદ અને સુગંધ વધશે. નવ, શરદીથી રાહત. શરદી થઈ હોય તો એક ચમચી આદુનો રસ અને મધ મેળવીને પીવો. આ ગળાને હળવું કરશે અને શરદી ઓછી થશે. દસ, દાંતની સફેદી. દાંત પીળા દેખાતા હોય તો બેકિંગ સોડામાં લીંબુનો રસ ભેળવીને બ્રશ કરો. આ દાંતને ચમકાવશે. અગિયાર, ઘરમાંથી ગંધ દૂર કરવા. ઘરમાંથી ખરાબ ગંધ આવે તો એક બાઉલમાં સરકો મૂકી દો. આ ગંધને શોષી લેશે અને હવા શુદ્ધ થશે. બાર, પગની થાક દૂર કરવા. પગ થાકી ગયા હોય તો ગરમ પાણીમાં મીઠું નાખીને પગ ડૂબાડો. આ થાક દૂર કરશે અને આરામ આપશે. તેર, ખીલથી છુટકારો.
ચહેરા પર ખીલ હોય તો તુલસીના પાનનો રસ લગાવો. આ ખીલને સૂકવશે અને ચહેરો સાફ થશે. ચૌદ. ચટણીનો સ્વાદ વધારવા. ચટણી બનાવતી વખતે થોડું લીંબુનું રસ અને ખાંડ નાખો. આનાથી સ્વાદ બમણો થશે. પંદર. કાનનો દુખાવો ઓછો કરવા. કાનમાં દુખાવો થાય તો લસણની એક કળી ગરમ કરીને તેનું તેલ નાખો. આ દુખાવામાં રાહત આપશે. સોળ. માથાનો દુખાવો દૂર કરવા. માથું દુખતું હોય તો એક ચમચી ઘીમાં લવિંગ ગરમ કરીને માથે લગાવો. આ તરત જ રાહત આપશે. સત્તર. ચપળતા વધારવા. શરીરમાં ચપળતા જોઈતી હોય તો રોજ સવારે એક ચમચી ચ્યવનપ્રાશ ખાઓ. આ શક્તિ આપશે અને થાક ઓછો લાગશે. અઢાર. ઘરમાંથી કીડીઓ દૂર કરવા. કીડીઓ વધુ હોય તો જ્યાં દેખાય ત્યાં હળદરનો પાવડર છાંટો. આનાથી કીડીઓ ભાગી જશે. ઓગણીસ. નખ મજબૂત કરવા. નખ નબળા હોય તો ઓલિવ તેલથી દરરોજ માલિશ કરો. આ નખને મજબૂત અને ચમકદાર બનાવશે. વીસ. શેકેલી રોટલીનો સ્વાદ. રોટલી શેકતી વખતે ઉપર ઘી લગાવો અને થોડું જીરું છાંટો. આનાથી રોટલીનો સ્વાદ અદ્ભુત થશે. એકવીસ. ઊંઘ ન આવે તો. રાત્રે ઊંઘ ન આવતી હોય તો ગરમ દૂધમાં એક ચપટી જાયફળ નાખીને પીવો. આ ઊંઘ લાવશે અને મન શાંત થશે. બાવીસ. ગળાની ખરાશ દૂર કરવા. ગળામાં ખરાશ થાય તો મીઠાવાળા ગરમ પાણીથી કોગળા કરો. આ ગળાને હળવું કરશે. ત્રેવીસ. પગની બળતરા ઓછી કરવા. પગમાં બળતરા થાય તો ઠંડા પાણીમાં થોડું એલોવેરા જેલ ભેળવીને લગાવો. આ ઠંડક આપશે. ચોવીસ. ખાંસી મટાડવા. ખાંસી ન રોકાતી હોય તો તુલસીના પાન અને આદુ ઉકાળીને પીવો. આ ખાંસીમાં રાહત આપશે. પચીસ. ઘરની સફાઈ માટે. ફ્લોર પર ડાઘા હોય તો સરકો અને પાણીનું મિશ્રણ બનાવીને સાફ કરો. આ ચમકાવશે અને ડાઘા દૂર કરશે. છવ્વીસ. વાળની ચમક માટે. વાળ ચમકે તે માટે શેમ્પૂ પછી એક ચમચી સરકો પાણીમાં ભેળવીને ધોઈ નાખો. આ વાળને ચમકદાર બનાવશે. સત્યાવીસ. પેટનું ફૂલવું ઓછું કરવા. પેટ ફૂલે તો જીરું શેકીને ચૂરણ બનાવીને ખાઓ. આ પાચનમાં મદદ કરશે. અઠ્યાવીસ. ચણાનો સ્વાદ વધારવા. ચણા બનાવતી વખતે થોડું લીલું ધાણું અને ટામેટું નાખો. આનાથી સ્વાદ બહેતર થશે. ઓગણત્રીસ. હાથની શુષ્કતા દૂર કરવા.
હાથ શુષ્ક થઈ ગયા હોય તો ગ્લિસરીન અને ગુલાબજળ મેળવીને લગાવો. આ હાથને નરમ બનાવશે. ત્રીસ. દૂધ લાંબુ ટકે તે માટે. દૂધ બગડે નહીં તે માટે ઉકળતી વખતે એક ચપટી સોડા નાખો. આ દૂધને લાંબો સમય ટકાવશે. મિત્રો, આજની આ ટિપ્સ તમને ગમી હશે ને? આ બધું અજમાવજો અને તમારા અનુભવ અમને કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકોન દબાવજો જેથી નવી ટિપ્સની નોટિફિકેશન તમને મળે અને આ વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.